કે સંપૂર્ણપણે મતદાન કરવું જોઈએ. આપણી એક લોકમાન્યતા એવી જરૂર હોવી જોઈએ કે આ સમયે ટાઈમ ન હોવા છતાં ટાઈમ કાઢી અને મતદાન કરવા જવું જોઈએ અને મત આપવો જોઈએ.
બાપુ, જે ચાલે છે એની કઈ અસર?
સવિશેષ નગરજનોને સહભાગી બને એવી વ્યક્તિની નિયુક્તિ કરે. આજના સમયમાં આપણે સૌ જાણીએ છીએ, આપણી જિંદગી ખૂબ ટૂંકી છે, આપણી પાસે સમય બહુ નાનો છે અને આપણી પાસે કામ અને આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કારનો વારસો જબરજસ્ત છે. તો આવો આપણે સૌ સાથે મળી એવી વ્યક્તિની નિયુક્તિ કરીએ નગરપાલિકાને માટે કે જે કાયમને માટે લોકોને સહભાગી બને. અમારા સૌ સંતોની ગિરનારી પાસે એ જ પ્રાર્થના છે કે આપણું નગર કાયમને માટે એક આગવું રૂપ ધારણ કરે અને લોકો કાયમને માટે એક એવી અપેક્ષા રાખતા હોય છે કે અગ્રગણી વ્યક્તિ એવી હોવી જોઈએ કે જેને કારણે લોકોના વિકાસમાં અવરોધ ન થાય, સમાજની વ્યવસ્થામાં અવરોધ ન થાય. તો સવિશેષ કંઈ ન કહેતા આવો નગરપાલિકાની ચૂંટણીમાં આપણે સૌ સાથે મળી યોગ્ય વ્યક્તિની નિયુક્તિ કરીએ. એવમ અસ્તુ. આપ સૌને આદેશ. જય ગિરનારી.
બાપુ, લોકોને શું સંદેશો આપશો? મતદાન કરવું ખૂબ જરૂરી
બિલકુલ બિલકુલ બિલકુલ. 1051%માં લોકોનો અમારો એવો શુભ સંદેશ છે કે સંપૂર્ણપણે મતદાન કરવું જોઈએ. આપણી એક લોકમાન્યતા એવી જરૂર હોવી જોઈએ કે આ સમયે ટાઈમ ન હોવા છતાં ટાઈમ કાઢી અને મતદાન કરવા જવું જોઈએ અને મત આપવો જોઈએ. સવિશેષ નગરજનોને સહભાગી બને એવી વ્યક્તિની નિયુક્તિ કરે. આજના સમયમાં આપણે સૌ જાણીએ છીએ, આપણી જિંદગી ખૂબ ટૂંકી છે, આપણી પાસે સમય બહુ નાનો છે અને આપણી પાસે કામ અને આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કારનો વારસો જબરજસ્ત છે. તો આવો આપણે સૌ સાથે મળી એવી વ્યક્તિની નિયુક્તિ કરીએ નગરપાલિકાને માટે કે જે કાયમને માટે લોકોને સહભાગી બને. અમારા સૌ સંતોની ગિરનારી પાસે એ જ પ્રાર્થના છે કે આપણું નગર કાયમને માટે એક આગવું રૂપ ધારણ કરે અને લોકો કાયમને માટે એક એવી અપેક્ષા રાખતા હોય છે કે અગ્રગણી વ્યક્તિ એવી હોવી જોઈએ કે જેને કારણે લોકોના વિકાસમાં અવરોધ ન થાય, સમાજની વ્યવસ્થામાં અવરોધ ન થાય. તો સવિશેષ કંઈ ન કહેતા આવો નગરપાલિકાની ચૂંટણીમાં આપણે સૌ સાથે મળી યોગ્ય વ્યક્તિની નિયુક્તિ કરીએ. એવમ અસ્તુ. આપ સૌને આદેશ. જય ગિરનારી.
બાપુ, લોકોને શું સંદેશો આપશો? મતદાન કરવું ખૂબ જરૂરી?
બિલકુલ બિલકુલ બિલકુલ. 1051%માં લોકોનો અમારો એવો શુભ સંદેશ છે કે સંપૂર્ણપણે મતદાન કરવું જોઈએ. આપણી એક લોકમાન્યતા એવી જરૂર હોવી જોઈએ કે આ સમયે ટાઈમ ન હોવા છતાં ટાઈમ કાઢી અને મતદાન કરવા જવું જોઈએ અને મત આપવો જોઈએ. સવિશેષ નગરજનોને સહભાગી બને એવી વ્યક્તિની નિયુક્તિ કરે.
આજના સમયમાં આપણે સૌ જાણીએ છીએ, આપણી જિંદગી ખૂબ ટૂંકી છે, આપણી પાસે સમય બહુ નાનો છે અને આપણે પાસે કામ અને આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કારનો વારસો જબરજસ્ત છે. તો આવો આપણે સૌ સાથે મળી એવી વ્યક્તિની નિયુક્તિ કરીએ નગરપાલિકાને માટે કે જે કાયમને માટે લોકોને સહભાગી બને. અમારા સૌ સંતોની ગિરનારી પાસે એ જ પ્રાર્થના છે કે આપણું નગર કાયમને માટે એક આગવું રૂપ ધારણ કરે અને લોકો કાયમને માટે એક એવી અપેક્ષા રાખતા હોય છે કે અગ્રગણી વ્યક્તિ એવી હોવી જોઈએ કે જેને કારણે લોકોના વિકાસમાં અવરોધ ન થાય, સમાજની વ્યવસ્થામાં અવરોધ ન થાય. તો સવિશેષ કંઈ ન કહેતા આવો નગરપાલિકાની ચૂંટણીમાં આપણે સૌ સાથે મળી યોગ્ય વ્યક્તિની નિયુક્તિ કરીએ. એવમ અસ્તુ. આપ સૌને આદેશ. જય ગિરનારી.
બાપુ, લોકોને શું સંદેશ આપશો? મતદાન કરવું ખૂબ જરૂરી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. 1051%માં લોકોનો અમારો એવો શુભ સંદેશ છે કે સંપૂર્ણપણે મતદાન કરવું જોઈએ. આપણી એક લોકમાન્યતા એવી જરૂર હોવી જોઈએ કે આ સમયે ટાઈમ ન હોવા છતાં ટાઈમ કાઢી અને મતદાન કરવા જવું જોઈએ અને મત આપવો જોઈએ.